Surat જિલ્લાના ઔદ્યોગિક વિસ્તાર એવા વરેલી ગામમાં ચોરો દ્વારા રાત્રિના સમયે ધાબા પર ઊંઘતા મજૂરો પર જીવલેણ હુમલો કરાયો હતો. મજૂરોએ ચોરને પકડી પાડતા ચોરે ચપ્પુ મારતા ત્રણ મજૂરોને ઈજાગ્રસ્ત કર્યા હતા, જેઓને સારવાર માટે surat સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા હતા. Surat જિલ્લામાં ચોરોને આતંક સામે આવ્યો છે. Surat જિલ્લાના વરેલી ગામમાં મજૂરો પર ચોરોએ જીવલેણ હુમલો કર્યો હતો. વરેલી ગામમાં મજૂરો ધાબા પર સૂતા હતા ત્યારે ચોર મોબાઈલ ફોન ચોરી કરી ફરાર થયા હતા. તો ચોરો ભાગી રહ્યા હોય અને મજૂરો જાગી જતા મજૂરોએ ચોરોને પકડી પાડતા એક ચોરે ચપ્પુ વડે હુમલો કર્યો હતો, તો અન્ય ચોરોએ પણ ચપ્પુ તલવાર લઈને આવી પાંચ મજૂરો પર હુમલો કર્યો હતો, જેને લઈને હુમલામાં ગંભીર રીતે ઘેરાયેલા ત્રણ મજૂરોને સારવાર માટે surat નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા. તો બીજી તરફ પોલીસ સમયસર ઘટના સ્થળે પહોંચી જઈ ત્રણ ચોરીની અટકાયત કરી હોવાનું જાણવા મળ્યું છે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.